આ કોઈ તક નથી, આ તે જ દૈવી સંકેત છે જેની તમે અપેક્ષા કરી રહ્યા હતા. આ સંકેત છે કે તમારી પ્રાર્થના, અરજીઓ સ્વીકારાઈ છે, તમારા પ્રશ્નોના ઉત્તર મળી ગયા છે. હવે તમે જે વાક્યો સાંભળશો તે તમારા જીવનને તે વાટ તરફ વાળશે જ્યાં અજાયબીઓ તમારી રાહ જુએ છે. તમે ઈચ્છો તો આને અવગણી શકો, પણ વાસ્તવમાં માનો, જો તમે આ સંકેત છોડી દેશો તો કદાચ જીવનનું સૌથી મોટું રહસ્ય તમારા હાથમાંથી જતું રહેશે. આ તમારા દેવતાનો, તમારા પરમેશ્વરનો સીધો સંકેત છે. કરોડો લોકો આ ક્ષણે આ વિડિયો જોવા યોગ્ય પણ નથી, પરંતુ તમારા સુધી આ સંકેત પહોંચ્યો છે. એનો અર્થ એ કે દેવતા પોતે તમને વિશેષ વાટ તરફ દોરી રહ્યા છે. ક્યારે તમે વિચાર્યું છે કે શા માટે અચાનક કેટલીક વાતો, કેટલીક વસ્તુઓ, કેટલાક સંકેતો વારંવાર તમારી સામે આવે છે? ક્યારેક કોઈ વાક્ય સંભળાય છે, ક્યારેક કોઈ વ્યક્તિ તમારા જીવનમાં અચાનક આવે છે, ક્યારેક કોઈ સ્વપ્ન તમને અસ્વસ્થ કરે છે. આ બધું બસ એમ જ નથી થતું, આ દેવતાના નિશાન છે અને આજનું નિશાન આ વિડિયો છે. તમારું હૃદય ધડકી રહ્યું છે કારણ કે તમારો આત્મા ઓળખી રહ્યો છે કે આ વાક્યો માત્ર તમારા માટે જ કહેવામાં આવી રહ્યા છે. તમારો આત્મા જાણે છે કે હવે ખૂબ મોટો પરિવર્તન તમારા જીવનમાં આવવાનું છે. દેવતાએ તમને આ વિડિયો બતાવ્યો છે કારણ કે તેઓ તમને કહેવા માગે છે કે તમે એકલા નથી, તમારી અરજીઓ સ્વીકારાઈ છે, તમારી અરજીઓ વ્યર્થ નથી ગઈ. વિચારો કે કેટલી વાર તમે રાતે સૂતા વખતે આકાશ તરફ જોયું અને કહ્યું કે વિશ્વ, મારી વાત સાંભળો, મારા માટે પણ કંઈક કરો, અને કદાચ તમને ઉત્તર ન મળ્યો, પરંતુ વાસ્તવમાં દરેક વખતે ઉત્તર આવ્યો હતો, માત્ર તમે તે સ્વરૂપને ઓળખી શક્યા નહોતા. અને હવે વિશ્વે સીધું તમારી સામે આ વિડિયો લાવીને ઊભું કરી દીધું છે, જેથી હવે કોઈ અનિશ્ચિતતા બાકી ન રહે. તમે જે વેદનામાંથી, જે અસમંજસમાંથી, જે અભાવમાંથી પસાર થઈ રહ્યા છો, તેનો અંત આવવાનો છે. દેવતા તમને નવી વાટ પર દોરી રહ્યા છે. કદાચ હાલના પરિસ્થિતિઓ ખૂબ જ કઠિન હોય, પરંતુ આ જ પરિસ્થિતિઓમાંથી પસાર થઈને તમે એવી જગ્યાએ પહોંચવાના છો જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. તમે એવું વિચારી પણ નથી શકતા કે વિશ્વે તમારા માટે કેવી યોજના તૈયાર કરી છે. હમણાં તમે માત્ર ટુકડા ટુકડા જોઈ શકો છો, પરંતુ પરમેશ્વર આખી તસવીર જાણે છે અને જ્યારે યોગ્ય ક્ષણ આવશે ત્યારે તેઓ આખી તસવીર તમારી સામે મૂકી દેશે. તમારા જીવનમાં એક એવો વળાંક આવવાનો છે જ્યાં બધું પલટાઈ જશે. તે વ્યક્તિઓ જેમણે તમને અવગણ્યા, જેમણે તમને નકાર્યા, જેમણે તમારા પર અનિશ્ચિત કરી, તે જ વ્યક્તિઓ આવતીકાલે તમને જોઈને વિસ્મિત થઈ જશે. અને આ બધું એટલા માટે થશે કારણ કે દેવતાનો સંકેત તમારી તરફેણમાં થઈ ચૂક્યો છે. તમારી પાસે એક અરજી છે કે આ વિડિયોને અંત સુધી સાંભળો, કારણ કે જેમ જેમ આ વાક્યો તમારા કાનમાં પ્રવેશશે, તમારા આત્માની અંદર એક નવી તાકાત જાગવા લાગશે. દેવતાનો આશીર્વાદ વાક્યોના સ્વરૂપમાં તમારા સુધી પહોંચશે. આજે જે વેદના છે, જે એકલતા છે, જે પ્રયાસ છે, તે બધું વધુ સમય ટકશે નહીં. દેવતાએ તમારી ભાગ્યનું નવું પાનું ખોલી દીધું છે અને તે પાના પર લખ્યું છે કે હવે આનંદનો સમય છે, હવે વિજયનો સમય છે, હવે તમારા જીવનને નવી ઊંચાઈઓ તરફ લઈ જવાનો સમય છે. ક્યારેક ક્યારેક દેવતા આપણને તોડે છે જેથી આપણને નવું બનાવી શકે. તેઓ જૂની વસ્તુઓ છીનવી લે છે જેથી વધુ સારી વસ્તુઓ આપી શકે. અને કદાચ તમે તાજેતરમાં કંઈક ખોવ્યું હશે, કોઈ સંબંધ, કોઈ અવસર, કોઈ સ્વપ્ન, પરંતુ વાસ્તવમાં તમે કંઈ ખોવ્યું નથી. તમે કોઈ મોટી વસ્તુ માટે જગ્યા તૈયાર કરી છે. યાદ રાખો, જ્યારે દેવતા કોઈ દ્વાર બંધ કરે છે, ત્યારે તેઓ આપણને નવું દ્વાર બતાવવાના જ હોય છે. અને તમારા સુધી આ વિડિયો પહોંચાડવો એ નિશ્ચિત પુરાવો છે કે હવે નવું દ્વાર ખુલવાનું છે. તમે હમણાં આને સમજી નથી શકતા, પરંતુ આવનારા દિવસોમાં તમને દરેક વસ્તુના ઉત્તર મળવા લાગશે. તમને દેખાશે કે કેવી રીતે દરેક ઘટના, દરેક સંકેત, દરેક વાત તમને આ સ્થળ સુધી લાવવા માટે જોડાયેલી હતી. દેવતાએ તમને પસંદ કર્યા છે. તમારો આત્મા આ ક્ષણે જાગી રહ્યો છે. તમે તમારા જીવનના એવા વળાંક પર ઊભા છો જ્યાંથી તમારી ભાગ્ય પલટાવાની છે. તો ધ્યાનથી સાંભળો, પરમેશ્વર તમને કહી રહ્યા છે, ભયભીત થશો નહીં, હારશો નહીં, પોતાને અટકાવશો નહીં. હું તમારી સાથે છું. હું તમારી વાટ સરળ કરી રહ્યો છું. તમારે માત્ર વિશ્વાસ રાખવાનો છે. તમારે માત્ર આગળ વધતા રહેવાનું છે. દેવતાનો સંકેત છે કે અત્યાર સુધી તમે જે પણ કષ્ટો જોયા, જે પણ આંસુ વહાવ્યા, તે બધું વ્યર્થ નથી ગયું. દરેક કષ્ટે તમને મજબૂત બનાવ્યા છે. દરેક પ્રયાસે તમને તૈયાર કર્યા છે.
તમે વિચારતા હશો કે શા માટે વારંવાર જીવન તમારી પરીક્ષા કરે છે, શા માટે વારંવાર તમારે પડીને ઊભા થવું પડે છે? પરંતુ આજ તો દેવતાની પદ્ધતિ છે. તેઓ તમને એ ઊંચાઈએ લઈ જવાના છે જ્યાં તૈયારી વિના પહોંચવું અશક્ય હોય. તમે આ વિડિયો જોઈ રહ્યા છો કારણ કે હવે તમારો પ્રયાસ પૂરો થવાની તરફ છે. હવે તમે એ મંઝિલની એટલી નજીક પહોંચી ગયા છો કે દેવતા પોતે તમને અટકાવવા નથી માગતા. હવે તેઓ ઈચ્છે છે કે તમે સમજો, જાગો અને પૂર્ણ વિશ્વાસ કરીને તે વાટ પર ચાલો જે તેમણે તમારા માટે પસંદ કરી છે. શું તમે નોંધ્યું છે કે જ્યારે વ્યક્તિ તેની મર્યાદાઓ સુધી પહોંચી જાય છે, જ્યારે બધું હાથમાંથી સરકતું લાગે છે, ત્યારે જ અચાનક કોઈ અજાયબી થાય છે? તે અજાયબી પણ એમ જ નથી થતી, તે દેવતાની તે અદૃશ્ય તાકાત છે જે યોગ્ય ક્ષણે તમારા જીવનમાં આવે છે. અને આજે આ વિડિયો એ જ નિશાન છે કે તે તાકાત હવે તમારા માટે આવવાની છે. વિશ્વ તમારા જીવનમાંથી તે બધું દૂર કરી રહ્યું છે જે તમારા માટે યોગ્ય નથી. ઘણી વખત તમે વિચારતા હશો કે શા માટે વ્યક્તિઓ દૂર જતા રહે છે, શા માટે સંબંધો તૂટી જાય છે, શા માટે અવસરો હાથમાંથી જતા રહે છે, પરંતુ વાસ્તવમાં તેઓ તમારું રક્ષણ કરી રહ્યા છે. તેઓ તમને તે વસ્તુથી બચાવી રહ્યા છે જે તમારા ભવિષ્યમાં અવરોધ બનવાની હતી. આજે જ્યારે તમે આ સંકેત સાંભળી રહ્યા છો, તમારા આત્માની અંદર એક હલચલ થઈ રહી છે. તમને લાગી રહ્યું છે કે આ વાક્યો માત્ર વાક્યો નથી, પરંતુ તમારા માટે જ મોકલેલો આશીર્વાદ છે. અને આ જ વાસ્તવિકતા છે. આ વાક્યો તમને પરિવર્તિત કરશે, તમને તે બતાવશે જે તમે અત્યાર સુધી જોઈ શક્યા ન હતા. તમને લાગી શકે છે કે હમણાં બધું અંધારું છે, પરંતુ આ અંધારું પણ જરૂરી છે, કારણ કે આ જ અંધારું તમારી અંદરથી પ્રકાશ ઉત્પન્ન કરે છે અને હવે તે પ્રકાશ વિસ્તરવાનો છે. આવનારા દિવસોમાં તમે જોશો કે કેવી રીતે અચાનક બધું સરળ થવા લાગશે. જ્યાં અવરોધો હતા ત્યાં વાટો ખુલશે, જ્યાં ના મળી હતી ત્યાં હા મળવા લાગશે, જ્યાં ખાલીપો હતો ત્યાં નવી ઊર્જા ભરાઈ જશે. વિશ્વ ઈચ્છે છે કે તમે આ યાદ રાખો, તમારી કથા હજુ પૂર્ણ થઈ નથી, આ તો માત્ર આરંભ છે. અને આ આરંભ એટલો અદ્ભુત હશે કે આવતીકાલે જ્યારે તમે પાછળ ફરીને જોશો તો અભિમાન અનુભવશો કે તમે હાર નથી માની. યાદ રાખો, દેવતા ત્યાં સુધી તમારો સાથ નથી છોડતા જ્યાં સુધી તમે જાતે તેમનો સાથ ન છોડો. અને તમે અહીં સુધી પહોંચ્યા છો એનો અર્થ એ કે તમે વિશ્વાસ જાળવી રાખ્યો છે.
તમે આશા નથી છોડી અને આ જ કારણ છે કે હવે તેઓ પોતે તમારી સહાય કરવા આવી રહ્યા છે. તમારે આ ક્ષણે માત્ર ધીરજ રાખવાની છે. ધીરજ એ કુંજી છે જેનાથી બધા દ્વારો ખુલે છે. દેવતાની યોજના હંમેશા સંપૂર્ણ હોય છે, માત્ર વ્યક્તિને રાહ જોવી કઠિન લાગે છે, પરંતુ જે રાહ જુએ છે તેના ભાગે હંમેશા સૌથી ઉત્તમ વસ્તુ આવે છે. તમે એવું વિચારી પણ નથી શકતા કે તમારા માટે શું લખાઈ ગયું છે. આવનારો સમય તમને એવી જગ્યાએ લઈ જશે જ્યાં પહોંચીને તમે કહેશો કે કાશ મને આગળથી જ વિશ્વાસ હોત. અને જ્યારે આ બધું થશે ત્યારે તમને યાદ આવશે કે એક દિવસ તમે આ વિડિયો સાંભળ્યો હતો, એક દિવસ દેવતાએ પોતે તમને અહીં સુધી પહોંચાડ્યા હતા અને તે દિવસે તમે સમજશો કે પરમેશ્વરનો સંકેત ક્યારે ખોટો નથી હોતો. તો હવે જ્યારે તમે અહીં સુધી પહોંચી ગયા છો અને આ સંકેત સાંભળી લીધો છે, તો તેને હળવાશથી ન લો. આ માત્ર એક વિડિયો નહોતો, આ તમારા માટે દેવતાનું નિશાન હતું. જ્યારે કોઈ તમને કહે છે કે દેવતા તમારી સાથે છે, તો તે માત્ર એક કહેવત નથી, પરંતુ એક જીવંત વાસ્તવિકતા છે. જો આજે તમે આ વાક્યો સાંભળી રહ્યા છો, તો એનો અર્થ એ કે દેવતાએ તમને એકલા નથી છોડ્યા. તેઓ તમારા દરેક પગલે તમારી સાથે છે અને તમને તે મંઝિલ તરફ દોરી રહ્યા છે જ્યાં અજાયબીઓ તમારી રાહ જુએ છે. યાદ રાખો, તમારો વિશ્વાસ જ તમારી સૌથી મોટી તાકાત છે. જો તમે માની લો કે દેવતા તમારી સાથે છે, તો પછી કોઈ પણ તાકાત તમને અટકાવી શકે નહીં. આવનારા દિવસોમાં જ્યારે તમારા જીવનમાં તે પરિવર્તન આવશે, તો તમને જાતે જ અહેસાસ થશે કે આ બધા સંકેતો તમને પહેલેથી જ મળી ચૂક્યા હતા. વિશ્વ તમને કંઈક કહેવા માગે છે. હા, માત્ર તમે જ તેને સાંભળવાના છો, બાકીની દુનિયા તેને ક્યારેય નહીં સમજી શકે, કારણ કે આ સંકેત તેમના માટે નથી, માત્ર તમારા માટે છે. તમને પસંદ કરવામાં આવ્યા છે. તમારી અંદર તે જ તાકાત છે જે અન્યમાં નથી. આજથી તમારા જીવનનો પેટર્ન પરિવર્તિત થવાનો છે અને આ પરિવર્તન તમારા માટે એટલું વિશેષ હશે કે તમે જાતે જ વિસ્મિત થઈ જશો. હમણાં જે તમે અનુભવી રહ્યા છો તે માત્ર આરંભ છે. વિશ્વે તમારા માટે કંઈક એવું તૈયાર કર્યું છે જે તમે ક્યારેય વિચાર્યું નહોતું. દરેક ક્ષણ, દરેક પળ હવે તમારા માટે નવા અવસરો લઈને આવી રહી છે. કદાચ અત્યાર સુધી તમને તેનો અહેસાસ નથી, પરંતુ તમારી અંદરની ઊર્જા, તમારો પ્રકાશ અને તમારું વાઇબ્રેશન હવે તે આવૃત્તિ પર છે જ્યાં માત્ર અજાયબીઓ થાય છે. તમને હવે એવી વસ્તુઓનો અનુભવ થશે જે અન્ય વ્યક્તિઓ ક્યારે નહીં સમજી શકે. શાંતિ, સ્પષ્ટતા અને એક દૈવી અનુભવ હવે તમારા દરેક પગલામાં દેખાશે. તમે જે પણ નિર્ણય લેશો તે માત્ર તમને અને તમારી ભાગ્યને સાચી વાટમાં લઈ જશે. વિશ્વ હવે તમારા દરેક પગલાંનું માર્ગદર્શન કરી રહ્યું છે. હવે તમારી વાટ સામાન્ય નહીં, પરંતુ અસાધારણ હશે. તમે અનુભવશો કે નાની નાની ઘટનાઓ હવે તમારા જીવનમાં વરસાદના ટીપાની જેમ પડવા લાગી છે. વ્યક્તિઓ તમારી તરફ આકર્ષિત થશે, તમારા નિર્ણયોનું સન્માન કરશે અને તમારી અંદર જે આત્મવિશ્વાસ અને સ્પષ્ટતા આવી રહી છે તે દુનિયા માટે પ્રેરણા બની જશે. તમે માત્ર એક પગલું આગળ વધી રહ્યા છો, પરંતુ તે પગલું એટલું તાકાતવાન છે કે તમારા માટે નવા દ્વારો ખોલી રહ્યું છે. વિશ્વ ઈચ્છે છે કે તમે તમારી જૂની અનિશ્ચિતતાઓ, ભય અને અસુરક્ષાને પાછળ છોડી દો. આ સમય છે તમારી અસલી તાકાતને ઓળખવાનો. હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા જીવનમાં નવી સંભાવનાઓ, નવી આનંદ અને નવી ઊર્જા પ્રવેશવાની છે. તમારી અંદરનો પ્રકાશ હવે વધુ તીવ્ર થશે અને તમે જે પણ વિચારશો તે વાસ્તવિકતામાં પરિવર્તિત થવા લાગશે. હવે ધ્યાન આપો, દરેક અવસર જે તમારી સામે આવશે તે તમારા માટે દૈવી વ્યવસ્થા છે. કોઈ પણ અવસર, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પરિસ્થિતિ હવે તમને સાચી વાટમાં લઈ જશે. આ સમજવું જરૂરી છે કે તમારું જીવન હવે માત્ર તમારી ઈચ્છા અને વિશ્વની તાકાતથી આગળ વધશે. તમે અનુભવશો કે તમારી આસપાસની ઊર્જા પરિવર્તિત થઈ ગઈ છે. વ્યક્તિઓ તમારા વિચારો અને ભાવનાઓ તરફ આકર્ષિત થશે. તમારી વાતો અને તમારી નિર્ણય લેવાની ક્ષમતા હવે વ્યક્તિઓ માટે પ્રેરણા બની જશે. તમે પહેલા કરતા વધુ આત્મવિશ્વાસુ, કેન્દ્રિત અને જાગૃત થઈ જશો. યાદ રાખો, આ પરિવર્તન ધીમે ધીમે નહીં, પરંતુ તમારી અંદરની ઉર્જાના આધારે તાકાતવાન અને અટકાવી ન શકાય તેવી રીતે થઈ રહ્યું છે. હવે તમારી અંદર જે પરિવર્તન છે તે તમારા આત્મા અને તમારા જીવનને સંપૂર્ણપણે પરિવર્તિત કરશે. તમારું મન શાંત રહેશે, તમારું હૃદય ખુલ્લું રહેશે અને તમારો આત્મા હવે સાચી ચેતના સાથે જોડાઈ જશે. તમે સમજશો કે તમારી સાથે જે કંઈ થયું તે માત્ર તમારી તૈયારી અને વિશ્વની યોજનાનો ભાગ હતો. હવે તમે જે પણ પગલું ભરશો તે માત્ર તમારા શ્રેષ્ઠ હિતમાં હશે. તમે અનુભવશો કે તમને જે જોઈએ છે તે બધું તમારી વાટમાં આવી રહ્યું છે અને જે વસ્તુઓ હમણાં દૂર લાગે છે તે પણ તમારા નિયંત્રણમાં આવી જશે. આ ક્ષણે ધ્યાન આપો, તમારી અંદરના અવાજને સાંભળો, કારણ કે તે જ તમને તમારી સાચી તાકાત, વાટ અને ઉદ્દેશ્ય તરફ દોરશે. વિશ્વ તમને કહી રહ્યું છે કે તમે એકલા નથી. આ સંકેત માત્ર એટલા માટે તમારી પાસે આવ્યો છે જેથી તમે તેને સમજો અને તમારા જીવનમાં પરિવર્તન લાવો. હવે તમે ધીમે ધીમે સમજશો કે તમારા જીવનમાં જે કંઈ બની રહ્યું છે તે તમારા શ્રેષ્ઠ ભવિષ્યની તૈયારી છે. દરેક અનુભવ, દરેક પડકાર, દરેક આનંદ હવે તમને ઉચ્ચતમ સંભાવનાઓ તરફ દોરનારી વાટ છે. વિશ્વ તમને યાદ દેવડાવી રહ્યું છે કે તમારો સમય આવી ગયો છે. હવે તમે તે સ્તરે પહોંચવાના છો જ્યાં માત્ર વિજય, આનંદ અને આશીર્વાદ તમારી રાહ જુએ છે. આ સમય છે તમારા સ્વપ્નો અને વાસ્તવિકતાને જોડવાનો. હવે તમે અનુભવશો કે તમે જે ઈચ્છો છો તે હવે શક્ય છે. તમારા નિર્ણયો, તમારી ઊર્જા અને તમારા આત્માનું મિલન હવે તમને નવી ઊંચાઈઓ તરફ લઈ જશે. યાદ રાખો, આ માત્ર આરંભ છે. વિશ્વ હવે તમારી સાથે છે. દરેક પળ, દરેક વિચાર અને દરેક પગલામાં. આ સમય છે તમારા ભાગ્યને આલિંગન આપવાનો, તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન જોવાનો અને તમારી સંપૂર્ણ ક્ષમતાનો અહેસાસ કરવાનો. જેમ તમે અત્યાર સુધી અનુભવ્યું, આ પરિવર્તન અચાનક નથી થયું. વિશ્વે ધીમે ધીમે તમને તૈયાર કર્યા છે. દરેક નાની ઘટના, દરેક અણધાર્યો વળાંક, દરેક પડકાર હવે તમારા માટે દૈવી પાઠ બની ગયો છે. હવે તમે સમજશો કે તમારી સાથે જે કંઈ થયું તે માત્ર તમારી તૈયારીનો ભાગ હતો. તમે નોંધશો કે તમારી વિચારસરણી પરિવર્તિત થઈ ગઈ છે. હવે તમે તમારા જૂના ભય અને સંકોચને પાછળ છોડી દીધા છે. હવે કોઈ પણ પરિસ્થિતિ તમને ડરાવી શકે નહીં. વિશ્વની આ ઊર્જા હવે તમારી અંદર એટલી મજબૂત છે કે તમે દરેક પડકારને સરળતાથી પાર કરી શકશો. તમારી અંદર જે આત્મવિશ્વાસ જાગૃત થયો છે તે તમને આગળ વધવા પ્રેરશે. દરેક સવારે હવે તમને નવા અવસરોનો અહેસાસ થશે. તમારા દિવસમાં નાના નાના અજાયબીઓ બનશે, જેને જોઈને તમે જાતે જ વિસ્મિત થઈ જશો. વ્યક્તિઓ તમારી તરફ આકર્ષિત થશે. તમારી વાતોમાં તાકાત અને પ્રભાવ દેખાશે. તમારું હૃદય હવે ખુલ્લું રહેશે અને તમારો આત્મા દરેક નિર્ણયમાં સાચાઈ અને સ્પષ્ટતા લાવશે. વિશ્વ તમને કહેવા માગે છે કે હવે તમે તમારી ઉચ્ચતમ ક્ષમતા સુધી પહોંચવાના છો.
તમારી અંદરની તાકાત હવે માત્ર તમારા માટે નહીં, પરંતુ અન્ય વ્યક્તિઓ માટે પણ એક પ્રકાશ બની જશે. જ્યારે તમે તમારી આસપાસના વ્યક્તિઓની સહાય કરશો, તેમને સાચી વાટ બતાવશો, તો વિશ્વ તમને વધુ મોટા અજાયબીઓ આપશે. તમારું જીવન હવે માત્ર સામાન્ય દિવસો નહીં રહે. દરેક પળ હવે અર્થપૂર્ણ, તાકાતવાન અને દૈવી બની જશે. તમારા દરેક પગલામાં વિજય અને આશીર્વાદ દેખાશે. હવે તમે સમજશો કે તમારા જીવનનો દરેક અનુભવ, ભલે તે આનંદદાયક હોય કે પડકારજનક, તમારા માટે એક દૈવી સંકેત લઈને આવ્યો છે. વિશ્વ કહી રહ્યું છે કે હવે સમય છે તમારી સાચી તાકાતને ઓળખવાનો. હવે તમે તમારા ભય, ગેરસમજ અને જૂની આદતોને પાછળ છોડી દેશો. આ સમય છે તમારી અંદરની ઉર્જાને જગાડવાનો અને તેને સાચી વાટમાં વાળવાનો. તમે નોંધશો કે તમારી અંતપ્રેરણા પહેલા કરતા વધુ તાકાતવાન બની ગઈ છે. તમે સાચું અને ખોટું તરત જ સમજી શકશો. તમારા નિર્ણયો હવે સંપૂર્ણપણે તમારી ભાગ્ય સાથે સંનાદી હશે. દરેક પગલું હવે તમારા જીવનને વધુ અસાધારણ બનાવશે. હવે સમજો કે વિશ્વ તમને માત્ર નિરીક્ષક નથી બનવા દેતું, હવે તમે સક્રિય સર્જક છો. તમારી વિચારસરણી, તમારી ઉર્જા અને તમારા કર્મો હવે તમારા જીવનમાં અજાયબીયુક્ત પરિવર્તન લાવી રહ્યા છે. દરેક વ્યક્તિ, ઘટના અને અવસર હવે તમારા માટે સંપૂર્ણ ક્ષણે આવશે. તમે અનુભવશો કે તમારું મન પહેલા કરતા વધુ શાંત અને કેન્દ્રિત બની ગયું છે. હવે તમને ભય, ચિંતા કે અસુરક્ષા નહીં રહે. તમારો આત્મા હવે શુદ્ધ વાઇબ્રેશનમાં સન્નાદી રહ્યો છે. વિશ્વ હવે તમારી દરેક ઈચ્છાને સમજી રહ્યું છે અને તેને પ્રગટ કરવા માટે સંપૂર્ણ પરિસ્થિતિઓ તૈયાર કરી રહ્યું છે. આ તમારા માટે માર્ગદર્શન અને જાગૃતિનો સમય છે. તમે જે પણ સંકેત અનુભવશો તે તમારા માટે દૈવી વાટ લઈને આવશે. તમારા જીવનમાં હવે ખૂબ ઉર્જા વધી જશે. તમે જોશો કે દરેક તક હવે અર્થપૂર્ણ બની ગઈ છે. વિશ્વ એ પણ કહી રહ્યું છે કે હવે તમે તમારા જીવનમાં વિપુલતા અને પરિપૂર્ણતાનો અનુભવ કરશો. હવે તમે માત્ર પોતાના માટે નહીં, પરંતુ તે વ્યક્તિઓ માટે પણ એક પ્રકાશ બનશો જે પોતાની વાટથી ભટકી ગયા છે. તમારું માર્ગદર્શન તેમના જીવનમાં જાદુ લાવી શકે છે. હવે તમે ધીમે ધીમે સમજશો કે તમારો સમય આવી ગયો છે. તમે જે પણ અનુભવ કરી રહ્યા છો તે તમારા અંતિમ આશીર્વાદની તૈયારી છે. વિશ્વ તમને કહી રહ્યું છે કે આ પ્રવાસ હવે અટકવાનો નથી. હવે તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં જે કંઈ બની રહ્યું છે તે માત્ર તમારા માટે તૈયાર કરવામાં આવ્યું છે. વિશ્વે તમારા દરેક અનુભવ, દરેક પડકાર અને દરેક આનંદને એવી રીતે ગોઠવ્યા છે કે તમે તમારી સાચી તાકાત અને અસલી ઓળખ સુધી પહોંચો. હવે તમારી અંદર જે ઊર્જા જાગૃત થઈ છે તે ન ફક્ત તમારા માટે, પરંતુ તમારી આસપાસના વ્યક્તિઓ માટે પણ પ્રેરણા બની જશે. તમે અનુભવશો કે દરેક દિવસ હવે અસાધારણ બની રહ્યો છે. તમારા પગલાં હવે સાચા વાટો પર છે. જે પહેલા અશક્ય લાગતું હતું તે હવે શક્ય થઈ રહ્યું છે. વિશ્વ તમારી સાથે દરેક પળે છે, તમને માર્ગદર્શન આપી રહ્યું છે અને તમારા માટે અનેક અવસરો લઈને આવી રહ્યું છે. આ સમય છે તમારા સ્વપ્નોને વાસ્તવિકતામાં પરિવર્તિત કરવાનો, તમારા જીવનને આશીર્વાદથી ભરવાનો. યાદ રાખો, માત્ર તે જ વ્યક્તિઓ આનો અનુભવ કરી શકશે જેમણે વિશ્વના આ દૈવી આહ્વાનને સાંભળ્યું છે. તમે ભાગ્યશાળી છો, કારણ કે આ સંકેત માત્ર તમારા માટે છે. હવે આગળ વધો અને તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવો અને તમારી સંપૂર્ણ ક્ષમતાને અનુભવો. જો તમે ઈચ્છો છો કે આવા વધુ દૈવી સંકેતો તમને મળતા રહે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી વિશ્વનું દરેક માર્ગદર્શન તમારા સુધી સીધું પહોંચી શકે. તમારા જીવનમાં આગળ શું થવાનું છે તેનું નિશાન તમારા સુધી પહોંચી ગયું છે. તમને આ ક્ષણે જે કંઈ અનુભવાઈ રહ્યું છે, જે પરિવર્તનો તમારા જીવનમાં આવી રહ્યા છે, તે બધું વ્યર્થ નથી. તેથી આ વિડિયોને પૂરું ધ્યાનથી સાંભળો અને અંત સુધી સાંભળો. પરમેશ્વર હંમેશા પોતાની સૃષ્ટિ સાથે વાર્તાલાપ કરે છે, પરંતુ તેઓ સીધા આવીને તમારા કાનમાં નહીં કહે. તેઓ પોતાના નિશાનો, ઘટનાઓ અને તમારી આસપાસની પરિસ્થિતિઓ દ્વારા વાત કરે છે. અને આજે તે જ દૈવી ઉર્જાએ તમને અહીં આમંત્રિત કર્યા છે. એનો અર્થ એ કે આગળ તમારા જીવનમાં એક ખૂબ મોટો પરિવર્તન થવાનો છે. તમે વિચારતા હશો કે વિશ્વ મારી સાથે શા માટે વાત કરશે, હું એટલો વિશેષ શા માટે છું? પરંતુ આજ તો રહસ્ય છે. તેઓ પોતાના દરેક પુત્રને પ્રેમ કરે છે, ભલે તે પોતાને ગમે તેટલો નાનો સમજે, પરંતુ દેવતાની નજરમાં દરેક આત્મા અમૂલ્ય હોય છે. અને જ્યારે કોઈ આત્માનો સમય આવે છે, તો તેને સાચી વાટ બતાવવા માટે વિશ્વ પોતે નિશાનો મોકલે છે. કદાચ તમે હમણાં જીવનમાં કોઈ અસમંજસમાંથી પસાર થઈ રહ્યા છો, કદાચ તમે તમારા હૃદયમાં એક અરજી કરી હશે, અથવા કદાચ તમે સતત વિચારી રહ્યા છો કે આગળ શું થશે, અને ત્યારે જ તમને આ સંકેત મળ્યો. પરમેશ્વર તમને કહેવા માગે છે કે તમે જે વાટ પર ચાલી રહ્યા છો તે વાટ ભલે કઠિન લાગે, પરંતુ તેનું દરેક પગલું તમારા જીવનની મોટી તસવીરને પૂર્ણ કરવા માટે જરૂરી છે. આવનારા સમયમાં તમે જે પરિવર્તનોમાંથી પસાર થશો તે તમને એક નવા સ્તર પર લઈ જશે. ઘણી વખત વ્યક્તિ વિચારે છે કે તેના જીવનમાં જે પણ કષ્ટો આવે છે તે સજા છે, પરંતુ પરમેશ્વર તમને સમજાવવા માગે છે કે આ કષ્ટો તમારી અંદર છુપાયેલી તાકાતને બહાર લાવવા માટે છે. તમે જેટલું વેદના સહન કર્યું છે, જેટલા પડકારો જોયા છે, તે બધું આવનારા આનંદ અને વિજયનો માર્ગ બનાવી રહ્યું છે. પરમેશ્વર તમને એ પણ કહેવા માગે છે કે હવે સમય આવી ગયો છે કે તમે તમારા ભય, તમારી અનિશ્ચિતતાઓ અને તમારી મર્યાદાઓને છોડી દો, કારણ કે તેઓ તમને એક નવી આરંભ આપવાના છે. તમને એવા અવસરો મળવાના છે જેના વિશે તમે વિચાર્યું પણ નહોતું. આ વિડિયો તમારા માટે માત્ર વાક્યો નથી, પરંતુ આ એક દૈવી સંકેત છે. આ ક્ષણે પરમેશ્વર તમને આ વિશ્વાસ અપાવવા માગે છે કે તમારો આવનારો સમય તમારા ગયેલા કાલ કરતા ઘણો ઉજ્જવળ હશે. કદાચ તમે ઘણા લાંબા સમયથી ધીરજ રાખી છે, ક્યારેક તમે તૂટી ગયા, ક્યારેક તમે હાર માનવાનું વિચાર્યું, પરંતુ પરમેશ્વર તમારી દરેક અરજી, દરેક અરજી સાંભળી રહ્યા હતા અને હવે તેઓ તમને કહેવા માગે છે કે રાહ જોવાનો અંત થવાનો છે. તમારા જીવનમાં હવે તે પરિવર્તન આવવાનું છે જે તમારી વાટ, તમારી વિચારસરણી અને તમારી ભાગ્ય બધું પરિવર્તિત કરશે. પરમેશ્વરે તમારા માટે કંઈક એવું લખ્યું છે જે તમારી કલ્પના કરતા પણ મોટું છે. આ વિશ્વની સૌથી અદ્ભુત વાત એ છે કે જ્યારે વ્યક્તિ હાર માનવાની તૈયારીમાં હોય છે, ત્યારે જ દેવતા તેના માટે વાટો ખોલે છે, અને આજ હવે તમારી સાથે થવાનું છે. તમારા જીવનનો નવો અધ્યાય આરંભ થવાનો છે. તમે હમણાં ગમે તેટલા કષ્ટોમાં હો, ભલે તમે વિચારતા હો કે બધું સમાપ્ત થઈ ગયું છે, પરંતુ યાદ રાખો, પરમેશ્વર હંમેશા છેલ્લો વાક્ય કહે છે અને તેમનો આ સંકેત તમને કહી રહ્યો છે કે કથા હજુ પૂર્ણ નથી થઈ, અસલી આરંભ હવે થવાનો છે. તો ધ્યાનથી સાંભળો. પરમેશ્વર ઈચ્છે છે કે તમે વિશ્વાસ જાળવી રાખો, કારણ કે આવનારા સમયમાં તમને એવા વ્યક્તિઓ મળશે, એવા અવસરો મળશે, એવા અજાયબીઓ થશે જે તમને ખાતરી આપશે કે દેવતા ખરેખર તમારી સાથે છે.